સ્કંદ તૃતીય, અધ્યાય સપ્તમ, વિદુરજીની વિશેષ પૃચ્છા, શ્લોક સંખ્યા 31. અર્થ: પાષંડ પથ, નાસ્તિકોનો માર્ગ, વૈષમ્યમ, વિરોધપૂર્ણ અપૂર્ણતા, પ્રતિલોમ, ઉપલા વર્ણની સ્ત્રી સાથે લગ્ન, નિવેશનમ, સ્થિતિ, જીવસ્ય, જીવની, ગતય, ગતિઓ, યા જે, યા જે છે, ચ પણ, યાવતીહ જેટલી, ગુણ પ્રકૃતિના ગુણ, કર્મજાહ ભિન્ન ભિન્ન કર્મથી જન્મેલ. અનુવાદ: કૃપા કરી શ્રદ્ધાહીન નાસ્તિકોની અપૂર્ણતાઓ તેમજ વિરોધો, પ્રતિલોમની સ્થિતિ તથા પ્રકૃતિના વિશિષ્ટ ગુણ અને કર્મ અનુસાર જીવોની ભિન્ન ભિન્ન યોનિઓમાં થતી ગતિઓનું વર્ણન કરો. ભાવાર્થ: પ્રકૃતિના ભિન્ન ભિન્ન ગુણોવાળા પુરુષ અને સ્ત્રીના લગ્નને પ્રતિલોમ કહેવામાં આવે છે. અશ્રદ્ધાળુ નાસ્તિકો ઈશ્વરના અસ્તિત્વમાં માનતા નથી અને આ રીતે તેમના તત્વજ્ઞાનનો માર્ગ વિરોધી હોય છે. નાસ્તિક તત્વજ્ઞાનીઓ પરસ્પર કદી એકમત થતા નથી. ભિન્ન ભિન્ન પ્રાણી વર્ગો ભૌતિક પ્રકૃતિના ગુણોના મિશ્રણના વૈવિધ્યનું પ્રમાણ છે. ઓમ અજ્ઞાનતિમિરદાન્યસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિતમેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. વંદેહં શ્રી ગુરુઃ શ્રીયુતપદકમલં શ્રી ગુરુન વૈષ્ણવાચ શ્રી રૂપં સાગ્રજાतं સહગણ રઘુનાથાવિतं तं સજીવનમ સાદ્વૈतं સાવધૂतं પરિજન સહિત કૃષ્ણ ચૈતન્ય દેવં શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાન ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકાકાંત રાધાકાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે. હરે કૃષ્ણ.
પાષંડ પથ વૈષ્મયમ. પાષંડ પથ એટલે નાસ્તિકોનો પથ. પ્રભુપાદ તાત્પર્યમાં લખે છે અને અહીંયા વિદુરજી દરેક એક પછી એક પ્રશ્ન પૂછે. ગયા શ્લોકમાં પૂછ્યું, પ્રભુપાદ બધું એક એક શબ્દને અર્થ વ્યવસ્થિત સમજાવે. તંત્ર શું છે, તંત્ર વિદ્યા શું છે, એટલે કોઈ એનો એ શબ્દનો કોઈ બીજો અર્થ નહીં કાઢી શકે એમ. એ ગયા શ્લોકમાં આપણે જોયું. હા, હવે અહીંયા વિદુરજી કહે છે કે કૃપા કરીને શ્રદ્ધાહીન નાસ્તિકોની, હા, પાષંડ પથ વૈષ્મયમ, નાસ્તિકોની અપૂર્ણતાઓ તેમજ વિરોધો. જે નાસ્તિકો છે તેની અપૂર્ણતા, નાસ્તિકો એટલે જે ભગવાનમાં નથી માનતા તેને નાસ્તિક કહેવાય છે, અને જે દેવતાની પણ પૂજા કરે છે તે પણ નાસ્તિક કહેવાય છે. પ્રભુપાદ અહીંયા ભગવદ્ ગીતાના અધ્યાય 4 શ્લોક સંખ્યા 11માં પ્રભુપાદ લખે, જે રીતના આપણે શિક્ષાષ્ટમમાં ચોથો અપરાધ જે કહીએ, શિવ બ્રહ્મા આદિ દેવો કો ભગવાન કે સમાન ઉઠે અથવા સમાન અથવા ઉસસે સ્વતંત્ર સમજના. કાંક્ષંત કર્મણામ સિદ્ધમ યજતન ઇહ દેવતા ક્ષિપ્રમ હિ માનુષે લોકે સિદ્ધિર્ભવતી કર્મજા. આ જગતમાં મનુષ્ય સકામ કર્મોમાં સિદ્ધિ ઈચ્છે છે અને તેથી તેઓ દેવોને પૂજે છે. નિસંદેહ આ જગતમાં મનુષ્યને સકામ કર્મોના ફળ જલ્દી પ્રાપ્ત થાય છે. જે મનુષ્ય ઈશ્વર અને દેવતાઓને એક જ કક્ષાના માને છે તે નાસ્તિક અથવા પાખંડી કહેવાય. આ પ્રભુપાદ લખે એમ, કારણ કે એટલે નાસ્તિક એ માટે કહેવાય છે કે એ લોકો દેવોને એ માટે પૂજે છે કે એનાથી એ ઇન્દ્રિય તૃપ્તિ કરી શકે. તમે સમજ્યા? આત્મકલ્યાણ કરવા માટે એ લોકો દેવતાને નથી પૂજતા. એમ આપણે કદાચ વિચાર કરીએ કે ભાઈ દેવતાને પૂજવું નાસ્તિક કેવી રીતના કહેવાય, પણ પ્રભુપાદ અહીંયા આ રીતે ઉલ્લેખ કરે છે કે દેવતા પાસે પણ એવા લોકો જાય છે કે જે ભગવાન સમાન માને છે, એમ કે દેવી પણ ભગવાન સમાન છે, દેવતા પણ ભગવાન સમાન છે, અને આનાથી હું કંઈક એવું કંઈક પ્રાપ્ત કરું કે જેનાથી હું સુખી થઈ શકું, ઇન્દ્રિય ભોગ કરી શકું. એનો ઉદ્દેશ્ય આત્મ સાક્ષાત્કારનો નથી હોતો. તો આ પણ એક નાસ્તિક છે. એટલે કૃપા કરી શ્રદ્ધાહીન નાસ્તિકોની અપૂર્ણતાઓ તેમજ વિરોધો, એટલે એ લોકોમાં અપૂર્ણતા છે, એ લોકો જાણી જ નથી શકતા કે વાસ્તવિક જીવનનો ઉદ્દેશ્ય શું છે. હા, પ્રતિલોમની સ્થિતિ તથા પ્રકૃતિના વિશિષ્ટ ગુણ અને કર્મ અનુસાર જીવોની ભિન્ન ભિન્ન યોનિમાં થતી ગતિઓનું વર્ણન કરો. એટલે જે જે જીવોની ગુણ અનુસાર ગતિ થાય છે, જે મનુષ્ય દેહ મળ્યો, આ ભગવાને કોઈ પૂર્વજનના કર્મ અનુસાર, કોઈ કંઈ કર્મ સારા કરેલા છે, કોઈ દાન કરેલું છે, ઇત્યાદિ ઇત્યાદિ. પણ જેને વિશેષ કરીને ગુરુની શરણ લીધી છે કે ભક્તોના સંગમાં આવ્યા છે, પૂર્વજન્મમાં ભગવાનની શરણ લીધી હશે કે આ જન્મમાં, તો એ બહુનામ જન્મનામ અંતે જ્ઞાનવાન પ્રબધંતે, તો એ ભગવાનની શરણ લઈ શકે અને એ આ જાણી શકે. તો એ ગુણને કર્મને અનુસાર આપણને આ સંપ્રદાયમાં આપણને સ્થાન મળ્યું, આપણે બહુ ભાગ્યશાળી છે. અને અમુક લોકોને 84 લાખ યોની હજી એ ભ્રમણ કરે છે. એટલે વિદુરજી પૂછે છે કે કયા ગુણને કર્મ અનુસાર એને કઈ કઈ યોનિઓ પ્રાપ્ત થાય છે, હે, એ ગતિઓનું વર્ણન કરો. એટલે મનુષ્ય દેહ પછી મનુષ્ય દેહ મળે એ જરૂરી નથી. એટલે અહીંયા વિદુરજી આ બધું સ્પષ્ટ કરે છે મૈત્રી ઋષિ આગળ કે તમે આનું વર્ણન કરો. એટલે આ શાસ્ત્ર જે છે તે આપણને આ બધું શીખવે છે કે મનુષ્ય જીવનનો વાસ્તવિક કર્તવ્ય શું છે, કર્મ શું છે. અને નાસ્તિકો શાસ્ત્રને માનતા જ નથી. એટલે કર્મ, વિકર્મ, અકર્મ શું છે એને કંઈ ખબર જ નથી પડતી. હા, શાસ્ત્ર વિરુદ્ધ એ કાર્ય કરે છે આ વિકર્મ, આ નાસ્તિકો. એટલે એની અલગ અલગ બધી ગતિઓ થાય છે. જે માંસાહાર કરે છે તેને પ્રાણીનું શરીર મળે છે. હા, યમ યમ યાતિ સ્મરણ ભાવમ. એટલે જેને જે રીતની ચેતના ડેવલપ કરેલી છે એ રીતે મૃત્યુ સમયે બધું એને શું થાય છે, રિયલાઇઝ થાય છે. અને એની ચેતના એ ભાવનામાં જ હોય છે અને એ રીતે એની ગુણ અને કર્મ અનુસાર એની ગતિ થાય છે. એમ તો આ રીતે જે દેવતાની પણ શરણમાં છે અને ઇન્દ્રિય ભોગ માટે પોતાનો ઉપયોગ કરે છે તે પણ ભક્તની કેટેગરીમાં નથી આવતા. અત્યારે આપણે કળિયુગમાં જોઈએ છે બધા કોઈ દેવીને પૂજે છે, દેવતાને પૂજે છે. હા, એ સન્માનીય છે, આપણે એનો ઉપહાસ નથી કરતા. પણ વાસ્તવિક જે અહીંયા શાસ્ત્ર બતાવે છે કે મનુષ્ય જીવનનો ઉદ્દેશ્ય શું છે, જે સુખી થવા માંગે છે, વાસ્તવિક આ જે ભૌતિક જગત છે અને ભગવાને આ ભૌતિક જગતનું જે સર્જન કર્યું છે અને એને જીવને ગુણ અને કર્મ અનુસાર આ ભૌતિક જગતમાં નાખવામાં આવ્યો છે. અને પછી એને એ જ મનુષ્ય પાસે, દરેક મનુષ્ય પાસે બુદ્ધિ છે કે વાસ્તવિક જીવનું કર્તવ્ય શું છે, સમજ્યા? અને એ નથી સમજી શકતો, કારણ કે ભૌતિક પ્રકૃતિના ત્રણ ગુણો એટલા પ્રબળ છે.
જે જીવને ભગવાનની શરણ નથી જવા દેતા. જીવને સ્વતંત્રતા આપી છે, પણ એની પાસે એવો સંગ નથી, એની પાસે એવું જ્ઞાન નથી. અત્યારે આ કળિયુગમાં કલો શૂદ્ર સંભવ, દરેક લોકો લગભગ મોસ્ટ ઓફલી લોકો જન્મથી શૂદ્ર છે. ગુણ કર્મ વિભાજશ, એટલે ભગવાને આ ચતુર્વર્ણની સ્થાપના કરી ગુણ વર્ણ અનુસાર, કે કળિયુગમાં દરેક શૂદ્ર છે, પણ જો શૂદ્ર બ્રાહ્મણનું કર્તવ્ય કરે છે, બ્રાહ્મણનું કર્મ કરે છે, તો એ બ્રાહ્મણ પદને અધિકાર છે. અને જો બ્રાહ્મણ કુળમાં જન્મ્યા છતાં પણ એ બ્રાહ્મણના ગુણ એનામાં છે નહીં, ડેવલપ નથી કરતો, તો પણ એ શૂદ્રથી વિશેષ નથી. આ કળિયુગનો એક વિશેષ ગુણ છે. તો આ રીતે જે નાસ્તિકો છે તે ભગવાનનો અસ્વીકાર કરે છે. અવજાનાંતિ મા મૂઢામ માનુષી તનુ આશ્રિતમ પરમ ભવામ જાનાંતો મમ ભૂત મહેશ્વરમ. તો પ્રભુપાદી તાત્પર્યમાં લખે છે 9મા અધ્યાયમાં 11ના શ્લોકમાં, અવજાનાંતિ ઉપવાસ કરે છે, મામ એટલે કે મારો, ભગવાનનો ઉપવાસ કરે છે. ભગવાન અવતરિત થાય છે વિશેષ કરીને જીવ પર કૃપા કરવા માટે, ભક્તોને આનંદ પ્રદાન કરવા માટે અને અસુરોનો સંહાર કરવા માટે. ભગવાનને આ જગતમાં આવવાની કોઈ જરૂર નથી, પણ જીવ જે સુષુપ્ત અવસ્થામાં છે અને પાછો એની સાથે એનું જીવનું વિસ્મરણ થઈ ગયું છે, એ માટે ભગવાનના સૃષ્ટિનું સર્જન કરે છે. પણ જે નાસ્તિકો છે, અહીંયા જેમ લખે છે મૂઢા મૂર્ખ લોકો, એ ભગવાનને સામાન્ય મનુષ્ય સમજે છે. માનુષીમ એટલે કે મનુષ્ય રૂપમાં જ્યારે હું અવતરિત થાઉં છું, તનુમ આશ્રિતમ જ્યારે હું મનુષ્ય શરીર ધારણ કરું છું ત્યારે, પરમ ભવામ જાનાંતો મમ ભૂત મહેશ્વરમ, એટલે દિવ્ય સ્વભાવને એ લોકો જાણી શકતા નથી સર્વોપરીને. હા, તો આ રીતે આ નાસ્તિકની અહીંયા આખી વ્યાખ્યા કરી છે અને આ રીતે લોકો મોહગ્રસ્ત થાય, હા, અને આસુરી વિચારો એના હોય. પ્રભુપાદ તાત્પર્યમાં લખે છે, બહુ સરસ લખે છે. ભગવદ્ ગીતા આપણે અહીંયા અધ્યયન કરતા હતા, આજના કયો શ્લોક હતો એમાં લખે છે કે જે ગુરુ પરંપરામાં છે, ભગવાનના ભક્તો છે અને જેને ભગવાનની શરણ લીધેલી છે, એના મુખેથી ખાલી શ્રવણ કરવા માત્રથી જીવ ભગવાનના ધામમાં ચાલ્યો છે. આમાં લખ્યું એનો ઉદ્ધાર થઈ જાય. હવે કયા શ્લોકમાં છે જોવું પડશે, પણ આપણે અધ્યયન કરતા હતા તેમાં આવેલું. એટલે ભગવાનની નામ, રૂપ, ગુણ, લીલા ઇત્યાદિનું ખાલી શ્રવણ કરવાથી ભગવાન એટલી ફેસિલિટી જીવને ઉપલબ્ધ કરે. તમે સમજો, હા, એટલા ભગવાન દયાળુ છે, છતાં પણ નાસ્તિકો આ સમજતા નથી. તો 12મા શ્લોકમાં શ્રી પ્રભુપાદ તાત્પર્ય લખે છે કે આ મોહગ્રસ્ત કેવી રીતના થાય? આસુરી સ્વભાવ. હા, જે મનુષ્ય સકામ પુણ્ય કર્મોમાં પરોવાયેલા રહીને આ ભૌતિક બંધનમાંથી મુક્ત થવા ઈચ્છે છે તેઓ પણ સફળ થતા નથી, કારણ કે તેઓ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કૃષ્ણનો ઉપહાસ કરે છે. બીજા શબ્દોમાં જે લોકો કૃષ્ણની હાંસી કરે છે તેમને આસુરી કે નાસ્તિક સમજવા જોઈએ. ભગવદ્ ગીતાના 7મા અધ્યાયમાં દર્શાવ્યા પ્રમાણે આવા આસુરી દુરાત્માઓ કદાપી કૃષ્ણના શરણે જતા નથી. તેથી પરમ બ્રહ્મ સુધી પહોંચવાના તેમના માનસિક તર્ક વિતર્કો તેમને એવા મિથ્યા નિષ્કર્ષ પર લાવે છે કે સામાન્ય જીવ તથા કૃષ્ણ એક સમાન છે. આવી મિથ્યા ધારણા લીધે તેઓ માને છે કે હાલમાં તો આ શરીર પ્રકૃતિ દ્વારા માત્ર આવૃત છે અને જેવું તે મુક્ત થશે કે પછી તેનામાં અને ઈશ્વરમાં કોઈ ભેદ રહેશે નહીં. હા, કૃષ્ણ સાથે એકરૂપ થવાનો આ પ્રયાસ ભ્રમને કારણે નિષ્ફળ જશે. આધ્યાત્મિક જ્ઞાનનું આવું આસુરી તથા નાસ્તિક અનુશીલન હંમેશા નિષ્ફળ નીવડે છે. ભગવાન સાથે એક થવા માંગે પણ કદા પણ એ લોકો સફળ નથી થઈ શકતા. અને અહીંયા પ્રભુપાદ લખે છે આ શ્લોકમાં, પ્રતિલોમ કહેવામાં આવે છે. પ્રકૃતિના ભિન્ન ભિન્ન ગુણવાળા પુરુષ અને સ્ત્રીના લગ્નને પ્રતિલોમ કહેવામાં આવે છે. એટલે લોકો ભગવાન સુધી પહોંચી નથી શકતા, ભગવાન કોણ છે તે જાણી નથી શકતા. ભગવદ્ ગીતામાં ભગવાને શું ઉપદેશ આપેલો છે તેને કાલ્પનિક સમજે છે. એનું કારણ છે, અહીંયા પ્રભુપાદ કહે છે કે કળિયુગમાં ગુણ, કોઈનો સતોગુણ છે, રજોગુણ છે, તમોગુણ છે, પણ અત્યારે મોસ્ટ ઓફલી બધા તમોગુણમાં જ છે. શાસ્ત્રમાં બતાવ્યું છે કે બ્રાહ્મણ કઈ સ્ત્રી સાથે લગ્ન કરી શકે, ક્ષત્રિય કોની સાથે કરી શકે. અત્યારે એવું કહે છે ને ગર્ભ સંસ્કાર પણ નથી, તમે સમજો. એને લીધે જે સંતતિ ઉત્પત્તિ થાય છે તે બધા અજ્ઞાની છે, એની પાસે જ્ઞાન જ નથી. કારણ કે ગર્ભમાં એને કોઈ જ્ઞાન નથી આપવામાં આવતું, બહાર નીકળે પછી એને કોઈ જ્ઞાન આપવામાં નથી આવતું. એટલે આપણે જાય તો બધા કહીએ કે સમય નથી. અને આવા ગુણ જોતા નથી. પહેલાં કુંડલી ઇત્યાદિ મેળવતા હતા અને કુંડલીથી જ પુરુષ અને સ્ત્રીના લગ્ન કરતા હતા. જોવામાં પણ નહીં આવતા. પહેલાં અમારા ફાધર જે હતા એમ કે અમને મુખ બતાવવામાં નહીં આવતું હતું, વડીલો જ નક્કી કરી આવતા હતા કુંડલીને ઇત્યાદિ જોઈને ક્યાં મળે છે કે નહીં. અત્યારે કુંડલી પણ સાઈડ પર, બધું પણ સાઈડ પર, ખૂબસૂરતી હોવી જોઈએ, રૂપિયો હોવો જોઈએ, રૂપિયો નહીં હોય તો પણ ચાલે. તો અહીંયા વર્ણસંકર જેવી પુત્રી ઉત્પત્તિ થાય છે. હા, અને એ લગ્નને પ્રતિલોમ કહેવામાં આવે છે.
અને આ રીતે નાસ્તિકતાવાદનું જ્ઞાન લઈને જ પુત્ર જન્મે છે. અશ્રદ્ધાળુ નાસ્તિકો ઈશ્વરના
પ્રતિલોમ એટલે ઉચ્ચ વર્ણની સ્ત્રી બ્રાહ્મણની સ્ત્રી ક્ષત્રિયના પુરુષ સાથે લઈને તેને પ્રતિલોમ કહેવાય. ઉચ્ચ વર્ણની સ્ત્રી જ્યારે પ્રતિલોમ એટલે એનો અર્થ એ.
પણ મેં પેલું હિન્દીમાં પ્રભુજી વાંચ્યું ને, તો એમાં વર્ણસંકર શબ્દ વાપરેલો છે. એમાં ગુજરાતીમાં આપ્યું છે, પણ આજે 31મો શ્લોક જે છે આમાં હિન્દીમાં,
પ્રતિલોમનો અર્થ જ એ છે. અનુલોમ એટલે સમાન સ્ત્રી.
આમાં એમ કહે છે, કૃપયા શ્રદ્ધાવિહીન નાસ્તિકોं की अपूर्णताओं तथा विरोधों का वर्ण संकरों की स्थिति तथा विभिन्न जीवों के प्राकृतिक गुणों तथा कर्म के अनुसार विभिन्न जीव, हाँ,
પ્રતિલોમનો અર્થ વાંચો, શબ્દાર્થ વાંચો.
પ્રતિલોમ વર્ણસંકર,
અને ગુજરાતીમાં વાંચો.
ઉપલા વર્ણની સ્ત્રી સાથે લગ્ન.
પ્રતિલોમ એટલે
તો પછી આમાં પાછું વર્ણસંકર આપેલું છે પ્રભુજી હિન્દીમાં.
પ્રતિલોમનો અર્થ જ એ અનુલોમ અને પ્રતિલોમ.
અચ્છા, ઓકે. એટલે પ્રતિલોમ એટલે ઉપલા વર્ણની સ્ત્રી સાથે લગ્ન. અચ્છા, એટલે સારા સ્ત્રીના ગુણ જે છે તેની સાથે જો પુરુષ આ રીતે લગ્ન કરે છે તો એ સારા પુત્રને જન્મ આપી શકે છે. પણ કળિયુગમાં વિશેષ કરીને આ બધું લુપ્ત થતું જાય એમ. અર્જુનનું જ્યારે યુદ્ધ થતું હતું ત્યારે અર્જુન યુદ્ધ કરવા માટે તૈયાર નહીં હતા, તો ભગવાને કહ્યું કે બધાને હું આ યુદ્ધ કરીશ ને બધા આ પ્રજા જે છે તેનો વિનાશ થઈ જશે, સ્ત્રીઓ એકલી થશે, વિધવા થશે. હા, તો વર્ણસંકર પુત્રની ઉત્પત્તિ થશે, શું થશે એમ. તો અત્યારે આપણે જોઈએ છીએ કે વિધાઉટ યુદ્ધ નથી થતું તો પણ કળિયુગ અને માયાનો એટલો પ્રભાવ છે, એટલી રીતે ફેલાયેલો છે કે અત્યારે આપણે જોઈએ નવરાત્રામાં મોસ્ટ ઓફલી લોકો સ્ત્રીઓ ગરબા રમે છે, હા, અને શું કરે છે, ગર્ભપાત કરાવે છે. અને આ રીતે લોકો ઇન્દ્રિય ભોગ માટે આવી બધી સંતતિ ઉત્પત્તિ થાય છે અને એ નાસ્તિકો બને છે. પણ જો સારી કુલની સ્ત્રી હોય છે, જેમ અહીંયા પ્રભુજી કહે છે કે પ્રતિલોમ એટલે ઉપલા વર્ણની સ્ત્રી સાથે લગ્ન, હા, એટલે એ ગુણકારી જો સ્ત્રી હોય છે, અને આ ગુણકારી સ્ત્રી એટલે કે શાસ્ત્રને અપનાવતી હોય, હા, અને ભગવાનમાં વિશ્વાસ કરતી હોય. જે રીતના પ્રહલાદ મહારાજ ગર્ભમાં હતા તો માતાએ નારદ મુનિ દ્વારા ભગવાનનું અધ્યયન કરેલું હતું એમ. એટલે પ્રભુપાદ ઓલરેડી એમાં કહેવા માંગે છે કે નાસ્તિકો કેવા હોય છે, ગુણ કેવી રીતના અસર કરે છે, કર્મ અને ગુણ અનુસાર જીવની કઈ રીતે સ્થિતિ થાય. તો આ વિદુરજી અહીંયા આ બધી પૃચ્છા કરી રહ્યા છે કે આ બધું મને સમજાવો. આગળ વિદુરજી બધું બહુ કહે છે, મોક્ષ શું છે ઇત્યાદિ, હા, સર્જન કેવી રીતની થાય, સૃષ્ટિનું પાલન પોષણ કેવી રીતના થાય. એટલે એક પછી એક અહીંયા વિદુરજી ઈચ્છા કરે છે, હા, જેથી કરીને એ ભગવાનનું એનું મન શું કરે, લગાડી શકે. તો આજ ભક્તોની વિશેષ એક વિષય હોવો જોઈએ, કૃષ્ણ. હા, દરેક વસ્તુ કૃષ્ણ પ્રિયર્થે જ હોવું જોઈએ, જેથી કરીને અંત સમયે આપણને ભગવાન શ્રી કૃષ્ણનું સ્મરણ થાય. આપણો ઉદ્દેશ્ય જે છે, આપણે જે પણ પ્રવૃત્તિ કરી રહ્યા છે કૃષ્ણને પ્રસન્ન કરવા માટે. એટલે ભક્તો ખરેખર ભાગ્યશાળી છે અને ખાસ કરીને આ ભાગવતમનું શ્રવણ ભક્તોએ રોજ કરવું જોઈએ. હા, જે નથી આવી શકતા તેને રેકોર્ડિંગ જોવું જોઈએ, પણ પ્રયાસ કરવો જોઈએ કે ભક્તોના સંગમાં એ થોડો સમય આપે. જ્યાં સુધી આપણે સમય નથી આપી શકતા ત્યાં સુધી સમજવું કે આપણે હજી પણ માયામાં છે. યુટ્યુબ પર એટલે ભક્તોનો સંગ છૂટે છે ત્યાંથી લેક્ચર આપણે કહીએ કે હવે શું જવું, શું જવું હોય, આપણે યુટ્યુબ પર જોઈ લેશું. અને પછી માયા એટલો પ્રભાવ નાખે છે કે છેલ્લે યુટ્યુબનું પણ લેક્ચર છૂટી જાય છે, પછી રીડિંગ પણ છૂટી જાય છે. એટલે જે પહેલો સ્ટેપ છે ત્યાંથી આપણે છોડતા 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 બીજા સ્ટેપ પર આવે, ત્રીજા સ્ટેપ પર આવે. હા, એટલે વાસ્તવિક રેકોર્ડિંગ કરતાં ભક્તોના મુખે વધારે શ્રવણ કરવું જોઈએ. એવું નથી કે યુટ્યુબનું કે લેક્ચર નહીં સાંભળવા, સાંભળવા જોઈએ, પણ આને પણ સાથે એપ્લાય કરવું જોઈએ. ચૈતન્ય મહાપ્રભુ સાથે કાલા કવિદાસ નામ હતું, કાલા કૃષ્ણદાસ. હા, એ વિચરણ કરતી એક સ્ત્રીમાં આસક્ત થયેલા હતા અને ચૈતન્ય મહાપ્રભુ જેવો સંગ એમને છોડી દીધો. તમે સમજો, આ તો ભગવાનની લીલા છે. એટલે કહેવા માંગે છે કે માયા કેટલી પ્રબળ છે. સ્વયં ભગવાન શ્રી કૃષ્ણ, અરે ચૈતન્ય મહાપ્રભુ સ્વયં કૃષ્ણ છે, તમે સમજો. એના સંગમાં જે વ્યક્તિ છે તે માયામાં આસક્ત થઈ જાય, તો આપણી તો શું વાત છે. એમ આપણને લાગે કે આપણે જે ભક્તિમાં જે ભક્તિમાં જે ભક્તિમાં જે, પણ માયા એટલી ખતરનાક કે એને કોઈ રજા નથી હોતી. હા, પણ ભગવાનના સમજાવવા માંગે છે આવી બધી લીલા કરીને કે જો તમે જરાક પણ અસાવધાન રહ્યા તો માયા તમને પકડી લેશે. એ માટે આ બધી ભગવાન લીલા કરે છે. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય.